જન્મ કુંડલીમાં બુધ કમજોર અવસ્થામાં હોય તો આવા જાતકો નાની નાની સમસ્યા આવવાથી પણ તુરંત ગભરાઈ જતા હોય છે અને આવી સ્થિતિમાં એવું કોઈક ડિસિઝન લઈ લેતા હોય કે પાછળથી પસ્તાવવું પડે અને ઘણીવાર પોતાનું માથું કૂટતા હોય કે ભાઈ, મારાથી આવી ભૂલ કેવી રીતના થઈ ગઈ. આવા જાતકોને હું એક સલાહ આપીશ કે તમે જ્યારે પણ કોઈ અગત્યના પેપર્સ કે દસ્તાવેજ સાઇન કરો તો તે પહેલાં તમારે 10 વાર વાંચવું જોઈએ અને જરૂર પડે તો બીજા પાસે પણ વંચાવવું જોઈએ, કારણ કે ભૂલ થવાની શક્યતા રહેલી હોય છે. જન્મ કુંડલીમાં જ્યારે પણ બુધ કમજોર હોય ત્યારે આ સમસ્યા અવશ્ય થશે અને આનાથી બચવા માટેનો એકમાત્ર ઉપાય આપણે બુધને મજબૂત બનાવવું જોઈએ. તેના માટેના સરળ ઉપાય એ છે કે તમારે રોજ કપાળ પર કેસરનો તિલક કરવો જોઈએ, બુધવારે ગણેશજીને દુર્વા અર્પણ કરવી જોઈએ અને શક્ય હોય તો બુધના બીજ મંત્રોનો જાપ કરવો, બુધવારનું વ્રત કરવું અને જો કુંડલીમાં બુધ યોગકારક હોય તો તમે બુધનું રત્ન પન્ના પણ ધારણ કરી શકો છો.